પોરબંદરના ઉદ્યોગનગરના લોકો રસ્તા પર ઉતરી ગયા, મહિલાઓ રેલવે ટ્રેક પર બેસી ગઈ અને તંત્ર હજુ મૌન છે. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઉદ્યોગનગરમાં રેલવે ફાટક બંધ છે, પણ લોકોની હવે સહનશક્તિ પૂરી થઈ ગઈ છે. આ હવે ફક્ત રસ્તાનો પ્રશ્ન નથી, આ તંત્રની બેદરકારીનો પ્રશ્ન છે. 3 વખત રજૂઆત થઈ ગઈ અને એકવાર અરજીઓ થઈ, પણ ફાટક ખોલવાની માંગ હજી અધૂરી છે. મીરા, પારસનગર અને ઉદ્યોગનગરના લોકો આ ફાટકનું એકમાત્ર જીવનદોરી હતો, પણ રેલવે વિભાગે તે પણ બંધ કરી દીધો. નજર કરીએ તે દ્રશ્યો પર.
પડે નહીં હો કોઈ આમાં યાર. ડોહીમાં જો. 2 મિનિટ કોઈ હલતા નહીં, વિડીયો મારે બેટિંગ કરાવવાનું છે. એક જ મિનિટ, પછી ઉપર જ હલતો નહીં.
લો એન્ડ ઓર્ડરમાં તમે આવું ના કરી શકો, આ તમને સમજાવ્યું. હા બસ, એટલે તમે એવું રજૂઆત જે કઈ હોય તમે તમારી રીતે રજૂઆત કરો, એમાં કોઈ વાંધો. હા બસ,
એ લોકો કે અરજી પણ અરજી કેટલી આપવી?
બેન, તમને અમે એમ કહીએ છીએ, આ બેનને લેતા જાઓ, લઈ જાઓ એમને. હા, એમને લેતા જાઓ.
જેના વિરોધમાં 500થી વધુ મહિલાઓ રેલવે ટ્રેક પર બેસી ગઈ. ફાટક ખોલોની રામધૂન બોલાવી. લોકોએ મત આપીને જે પ્રતિનિધિઓને સત્તામાં પહોંચાડ્યા છે એ જ પ્રતિનિધિઓ આજે લોકોની વચ્ચે દેખાતા નથી. સાંભળીએ તેના સ્થાનિકોનું શું કહેવું છે.
છેલ્લા 3 મહિનાથી આ ફાટક કોઈ પણ જાતના કારણ વગર બંધ છે. લોકોનો પ્રશ્ન છે, ઓછામાં ઓછા 40,000 વ્યક્તિને સ્પર્શતો તો આ પ્રશ્ન છે. તો તંત્ર જાગે, પોરબંદરની પ્રજાની મુશ્કેલી સમજે. ખાલી એસી ચેમ્બરમાં બેઠા બેઠા કોઈ ડિસિઝન ના લે. અહીં આવી એકવાર જો રાજકારણી માણસો, અમલદારો ને હોદ્દેદારો એકવાર અહીં સાયકલ કે સ્કૂટર લઈને આવે, વૈકલ્પિક રસ્તો જે એની આપેલો છે એની અંદરથી અહીં સાયકલ સ્કૂટર લઈને આવીને દેખાડે, આ 75 પગથિયા છે એ ચડીને ઉતરે તો અધમુવો થઈ જાય એવી હાલત છે. તો એ પણ વસ્તુ સમજે. પોરબંદરની પ્રજાએ તમને જે ખોબે ખોબે મત આપીને વિજય બનાવ્યા છે તો એનો આભાર માનો. આ રીતે એને અવળો બદલો ન લ્યો મારા વાલા. પોરબંદરની પબ્લિકનું દુઃખ સમજો. આ અધમુવી છે ને હાવ અધમુવી થઈ જાય. નથી અહીં રોજગાર ધંધા, નથી કોઈ એવા ઉદ્યોગો, એ લાવવાને બદલે તમે આવી નવી નવી સમસ્યાના ઘેરાવામાં પબ્લિકને ઘાલતા ન જાઓ. જે ફક્ત 5% પબ્લિકનો વિકાસ થયો જ, બાકીનો 95%નું દર્દ સમજો. આ ઉદ્યોગનગર વાળાને, મીરાનગર વાળાને, પારસનગર વાળા બહેનોને ખાલી એક દહીણું દળાવવા જવું હોય તો 3 કિલોમીટર દૂર એને કાખમાં છોકરાને ઘાલીને જવું પડે છે. એની અડધી અડધી કલાક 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 રોજની બગડે છે. તમારે જે કંઈ પણ ડિસિઝન લેવા જ એ એસી ચેમ્બરમાં બેઠા બેઠા લેવા જ. આ ગ્રાઉન્ડ ઉપર આવો, આ આવીને તમે પરિસ્થિતિ સમજો તો તમને ખબર પડશે કે પોરબંદરની પ્રજાનું દુઃખ શું છે. તમને એ માટે થઈને અમે ચૂંટીને નથી મોકલતા કે તમે અમારી આ રીતે પતર ખાધો. અમારે આ રીતે પતર નથી ખંડાવી. જો 4 કે 6 દિવસનો જે અલ્ટિમેટમ આપીએ એ દરમિયાન આ વૈકલ્પિક રસ્તો અમને મંજૂર નથી, ફાટક નહીં ખુલે તો આંદોલન વધારે ને વધારે ઉગ્ર બનશે. તમે સુધરી જાઓ, નકર પબ્લિક જો તમને સુધારશે ને તો ખરેખર બુંડે હાલે જાશો.
આજે અમે બધા લોકો ભેગા થયા છે આ ફાટક ખોલવા બાબતે. આજે ફાટક બંધ કરી દીધો છે કોઈને પૂછ્યા વગર, અને જે રસ્તો બીજો આપ્યો છે વૈકલ્પિક રસ્તો, એમાં જે પાણીનો વેણ માટેનો રસ્તો છે, તો એ રસ્તા ઉપર, એ પાણીના વેણ ઉપર કોઈ દી રસ્તો થાય જ નહીં. અને આ જે રસ્તો આપ્યો છે અમને અમારી આખી સોસાયટીને કોઈને મંજૂર નથી, તો વેલાહર આ ફાટક ખોલી આપો એવી અમારી નમ્ર અરજ છે. ને જો આ 5 દિવસ પછી જો ફાટક નહીં ખોલવામાં આવે તો અમે આનાથી ઉગ્ર આંદોલન કરશું ને રેલ રોકો આંદોલન કરશું.
આજે અમે ટ્રેન ઉપર બેસીને આંદોલન કર્યું છે, પણ આ લોકોનું કહેવું એમ છે કે આપણે એક અરજી દઈ અને પછી આપણે આંદોલન કરીએ તો વધુ સારું, અને કરશું અમે. અને આખી સોસાયટી આજે 40,000 પબ્લિક છે એ સાથે મળીને આંદોલન કરશું અમે. પૂરેપૂરો બધી પબ્લિક સાથે મળીને કરશું કે ફાટક ખોલો, ખોલો, ફાટક ખોલો.
ફાટક ખોલો, ફાટક ખોલો.
નુકસાની આજે વેપાર ધંધામાં નુકસાની છે. ધારો કે આ ફાટકની બાજુમાં જે રેસિડેન્ટ છે આખું, બરોબર છે, એ લોકોને 3 કિલોમીટર આખું ફરીને જવું પડે છે ને વૈકલ્પિક રસ્તો છે તો એ દર વર્ષે વરસાદના હિસાબે પાછો તોડવો જ પડશે, કારણ કે પાણીનું વેણ છે અને મોટી ઉંમરના છે તો એ લોકો ત્યાંથી જઈ શકે એમ નથી.
મોટી ઉંમર, મોટી ઉંમર, મોટી ઉંમર
અને જે રસ્તો આપ્યો છે એના ઉપર ફરતો ઢાળ છે, ઢાળ ઉપરથી એકેય વાહન ચડતા નથી અને એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે અને એક્સિડન્ટ પણ થાય છે અને રોંગ સાઈડમાં જવું પડે છે.
ને રોંગ સાઈડ છે, રોંગ
2 થી 3 કિલોમીટર બધાને રોંગ સાઈડ જવું પડે છે. તો વેલાહારાનો રસ્તો કરો એવી અમારી બધાની માંગ છે.
ફાટક ખોલો.
નહીં, કોઈ રાજકીય પાર્ટી નહીં. અમે અમારી સોસાયટી ને અમારી પબ્લિક અમે સાથે મળીને લડીએ છીએ અને લડશું જ્યાં સુધી ફાટક નહીં ખુલે ત્યાં સુધી. અમારે રાજકીય લોકોને એટલો જ સંદેશ કે અમે અમારી રીતે લડશું અને કોઈ આવ્યા છે અહીં ભલે એ એનું કામ કરશે, અમારે કોઈ રાજકીય ઓલું નથી જોતું. અમે ખૂબ કરી લીધું બધું, હવે અમારે નથી જોતું કોઈની રાજકીય.
અહીંયા આ ત્રીજી વખત અમે આંદોલન કરેલું છે. જ્યારે અમે આંદોલન માટે ઉતરીએ અને પછી જે મળવા માટે જઈએ છે કમિશનરને, કલેક્ટરને, આપણા અર્જુનભાઈ મોઢવાડિયાને, બધાને મળવા માટે જઈએ છે ત્યારે બસ એક જ જવાબ આવે છે કે 4 કે 5 દિવસમાં તમને જવાબ મળી જશે. પણ ક્યારે? આજ મહિનો દિવસ છે તો આંદોલન અમે કરીએ છીએ. અમે આ બધા ગરીબ વર્ગ છે, એ લોકો ધંધા બંધ કરી કરીને આંદોલન માટે આવ્યા છે. આજે આપણું અહીંયા એક જ ઉદ્યોગ છે, ત્યાં જે મિડલ ક્લાસ છે એ લોકોને જવું હોય તો કેટલી પ્રોબ્લેમ પડે છે. તમે જરાક એ તો વિચારો. આ અમારું બધું નરસંગ ટેકરી જ છે, અમારા માટે જે છે એ નરસંગ ટેકરી છે. અમારે જવું હોય તો શું આ પુલ ફરીને જવાનું 2.5 કિલોમીટરનું? અને બધા કહે છે કે અડધો કિલોમીટરનો ફરક છે. અડધો કિલોમીટરનો ફરક નથી, તમે આવી જોઈ જાઓ કે કેટલા મીટરનો ફરક છે, બરાબર? 2.5 કિલોમીટરનો ફરક પડે છે.
ઉતરીને પાછું અડધો કિલોમીટર જઈએ તે નરસંગ ટેકરી આવે.
આવી રીતે અમારે ચાર ચાર વખત અવર જવર થાય છે. તો ભાઈ અમારે પૈસા મફત નથી આવતા કે પેટ્રોલ પંપ અમારા ઘરનું નથી, બરાબર? અમે પેટ્રોલ પંપે અમારા પૈસાથી પેટ્રોલ પુરાવીએ છીએ. તમે અમને સહકાર નથી આપતા, તમે અમારા પૈસે જલસા કરો છો. તમે જરાક એ તો વિચારો, આ માણસો કેટલા હેરાન થાય છે. એટલી વખત તમને રજૂઆત કરી છે. નરસંગ ટેકરીથી અમારે જ્યાં જવું હોય ત્યાં અમે નરસંગ ટેકરીથી અમારે જવું પડે છે, ફાટક ટપીને જવું પડે છે, બરાબર છે? અમે ભલે 15 મિનિટ ખોટી થઈ અહીંયા રેલવે માટે કરીને, 20 મિનિટ ખોટી થઈ ટ્રેન અહીંયા નીકળે ત્યારે અમને એ નથી નડતું. અમારે ફાટક ખોલવું છે.
નરસંગ ટેકરી પછી જે સ્કૂલો આવે છે, છોકરાઓ ત્યાં જાય છે, ટ્યુશનમાં જાય છે, જે છોકરીઓ ટ્યુશનમાં જાય છે એકલી, એ ફૂલ ફરીને કેવી રીતે જાય? ભાઈ, અમારે વૈકલ્પિક રસ્તો તો જોતો જ નથી, એટલે વૈકલ્પિક રસ્તાની તો કોઈ વાત જ નહીં કરતા.
સાઈડનો રસ્તો, વૈકલ્પિક રસ્તો.
અમારે વૈકલ્પિક રસ્તો નથી જોતો.
બેંકે નથી આ બાજુ,
અહીંયા અમારે બેંક નથી, બેંક જવું હોય તો અમારે હાઈવે ઉપર જવું પડે છે.
બેંકે નથી.
તો અમે આટલો અહીંયાથી વૈકલ્પિક રસ્તામાંથી અમે જઈએ, વૈકલ્પિક રસ્તામાંથી ધારિયું ચડીએ, ધારિયું ચડીએ અને રોંગ સાઈડમાં જાય, રોંગ સાઈડ જઈને પાછો ટર્ન લઈએ, એ અમારી તેવર નથી ભાઈ.
રોંગ સાઈડ, રોંગ સાઈડ છે એ રસ્તો.
અમારે ફાટક જ ખોલાવવું છે.
આંદોલન
ફાટક નહીં ખુલે તો કોઈ વાંધો નહીં, 10,000 પબ્લિક અત્યારે છે, 5 દિવસ પછી પણ 10,000 પબ્લિક આવશે, ત્યારે 10,000 નહીં આવે, ત્યારે 40,000 પબ્લિક આવશે.
40,000.
જ્યાં અત્યારે 10,000 છે, ત્યારે અમે ટ્રેન રોકોનું આંદોલન કરશું. આ અમારો લાસ્ટ નિર્ણય છે.
હું 27 વર્ષથી મીરાનગરમાં રહું છું. અમારો પ્રશ્ન એ છે કે ફાટક બંધ ના થવું જોઈએ અને એ જ અમારી માંગણી છે. બાકી રાજકારણમાં તો તમે જે પણ પાર્ટી આવે ને એ અમારું હિત નથી કોઈ વિચારતું. દરેક દરેક પોતાની સલામતી ગોતે છે. માણસની કોઈની ગરીબ માણસ અત્યારે 300 રૂપિયાની રોજી ઉપરથી આ બદલીમાં અત્યારે હાજર રહ્યું છે, તો 10,000 વ્યક્તિનું શું અત્યારે? અને ઉદ્યોગ કોઈ છે નહીં, કોઈ કેમ નથી જોતું? બધાને રાજકારણની ખુરશી જ ગમે છે. મને બેસાડે તો મને ગમે.
એસી માં બેઠા છે બધા અત્યારે.
અને આજે ગરમી અને પબ્લિક પાણી વિનાની 2 કલાકથી અહીંયા ઊભી છે.
અહીંયા પબ્લિક ગરમીમાં છે અને નેતાઓ એસી માં બેઠા છે.
કર્યું તે કર્યું, કઈ ના કર્યું.
અમારું અન્ન પાણી અન્ન છે અત્યારે.
ગયા વર્ષે પાણી ભરા,
5 દિવસમાં અમારા 5 દિવસના પ્રશ્ન હજુ નથી સોલ્વ થયા. 5 મહિના થયા. હવે જે કરવું હોય એ તમે કરી લો. 8 દિવસ સુધી જ અમારી મોહલત છે. પછી 9મા દિવસે કોઈ કારણ પછી તમે કહેતા નહીં કે અમે શું કરવા માંગીએ છીએ.
બાકી ઉગ્ર આંદોલન કરશું, ટ્રેન રોકો આંદોલન કરશું, ટ્રેન રોકો.
અમે આંદોલન કેટલી ફેરે અમે કર્યું છે અંદર. આ સરકાર આ કરીને બેઠી, અમને પ્રોફેટ દઈને શું કરીને અમને કરે છે બધું. અમે કરીને અમે મત દીધો, અમે કર્યું તો અહીંયા તમે છૂટીને આવ્યા. અમારે પૈસા તમે જલસા કરો ને સામે માટે અમને મારવા તૈયાર થયા. ધંધો અટાણે કોઈને છે નહીં, ધંધા ભાંગી ગયા.
ફાટક બંધ છે અને એ જ વૈકલ્પિક રસ્તો બતાવે છે, જે રસ્તો પોતે જ એક મજાક છે. તોડેલા રસ્તા, ખાડા, ધૂળ, જાણે લોકો માટે સુવિધા જ નહીં, સજા અપાઈ હોય. 40,000થી વધુ લોકો રોજના જીવનમાં તકલીફ અનુભવે છે, પણ જવાબદાર અધિકારીઓ પાસે સમય નથી. લોકોએ હવે ચેતવણી આપી છે, જો આગામી 8 દિવસમાં ઉકેલ નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. સરકારો વિકાસના મોટા દાવા કરે છે, પણ હકીકતમાં ઉદ્યોગનગરના લોકો આજે એક ફાટક ખોલવા માટે પણ લડવું પડે છે. અને જો તંત્રને સમજાતું નથી તો આ એ લોકો એક દિવસ લાવશે જ્યાં ફાટક પણ ખુલશે અને તંત્રના તાળા પણ. તમારો અભિપ્રાય અમને જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.